તો પૈસા નહીં, પૈસાની જરૂર પડી. લાલજી જોડે જાઉં તો પૈસાનું ઠેકાણું પડે. 50-1 હજાર રૂપિયા લાવું તો મારે ઘેર સંબંધ બબંધ હે તો સંબંધ હચવાઈ જાય. એટલે વ્યાજે વ્યાજે તો નહીં, પણ લાલજી ઉછીના આલી તો લઈ લઉં હું થોડા ઘણા પૈસા. એટલે લાલજીની ગાડી દેખાય એટલે લાલજી હે જ હે, એટલે મળવા દે ને લાલજીને, પૈસા પૈસાની વાત કરું. હા લાલજી.
અરે આ જોરાજી, બોલો બોલો.
બોલો, હું ચાલે, શાંતિ?
બસ શાંતિ શાંતિ.
અરે થોડીક ગરજ પડતી એટલે આવ્યો છું યાર.
શું જરૂર પડી હતી જોરા?
થોડા પૈસા જોઈએ લાલજી.
કેટલા જોઈએ?
50,000 એક જેવા જોઈએ.
એટલે આ જોરાજી, અત્યારે તો સ નહીં, 2-4 દાડા પછી આવવાના, બરોબર? પછી આપું તમને.
સેટિંગ કરી આલો ને યાર, મારા ઘેર સંબંધ હબંધ બધું લીધું છે એટલે પૈસાની જરૂર બહુ હોય યાર.
હા, એ વાત સાચી તમારી.
તમને 2-3 દિવસમાં આપી દે પાછા.
કશું વાંધો નહીં, પણ મારે 2-3 દિવસમાં આવવાના, પછી લઈ જાવ તમે, બરોબર?
હા તો 2 દિવસ પછી આવું.
અત્યારે નહીં. હા, વાંધો નહીં હો.
હા હેડા, હા હેડે જાઉં ના બેહું નહીં, આમ જાઉં, મોડું થાય.
બેહું નહીં. એ હા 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 હા, વાંધો.
બરોબર, 2 દિવસ પછી આવું, ભૂલતા ના પાછા.
એ હા હા, ના ના, મળી જઈશ હો.
સારું, ઠંડી ચાલુ થઈ ગઈ હવે. અને ઘઉંનું વારણ બોરણ કરી દઈએ ને હારા ઘઉં લગભગ મારે લેટ પડે એવું લાગે. લાલજી ને બાલજી એમને તો ઘઉં ઉગી ગયા, મૂચા ને વાય.
મારે હારી ખેતરમાં ઝાડ બાર વાવી હે પણ કોઈ મેળ પડતો નહીં. લાવ સુખાજી જોડે જઈએ, વાત બાત કરીએ પછી. હા સુખાજી,
લે હો, રામ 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 રામ. લે હો.
તમને શું ચાલે?
બસ બધું મજામાં. આ ઘઉંનું ના ઘઉંનું વારવાનું વિચારીએ.
ખેતી પાણી?
ઠંડી ચાલુ થઈ ગઈ હતી તો સારું ઘઉં લેટ પડી જશે એવું વિચારીને આવતો હતો.
મારે
તો હું કહું ઘઉં લેટ પડે તો પછી પાછળ મજા ઓછી આવે એટલે.
બરાબર, મારે આ ઝાડ વાવી હે તો હું કહું સુખાજી મળતો આવું ને વાતચીત કરતા આઈએ.
લાલજી અમે તો ઘઉં ઉગી ગયા અને આપડે તો હજુ ઠેકાણો નહીં.
એવું હોય એમ?
હા, તો કીધું લાલજી હમણાં બાજુ ટ્રેક્ટર નું કહેતા એ કાલે ખેડવા આવી જાય એમ.
બરાબર. હા હા, મારે કહેતા આઈએ, આપણે બે જઈએ તો કહેતા આઈએ ખેતરમાં.
હા તો હેડો કઈ પાછા આવીએ આપડે એમ.
સારું ચલો.
હેડો.
લાલજી બે દાડાનો વાયદો કરતો પૈસાનું, તે હારું જવું તો ખરો. લાલજી હું કહે બે દાડાનો વાયદો. એટલે લાલજી
એટલે આ જોરાજી, બોલો બોલો બોલો.
હું કરે એટલે હારા બે દાડા પૈસાનો વાયદો કરતો શું કર્યું?
બસ આ બેઠા, બોલો. એટલે આ પૈસા તો આલું જોરાજી, અને તમે જમીન લેતા હો પછી તમને ચેક લખેલું, બરોબર?
અરે હાલો ને યાર, મારે જરૂર હે પૈસાની યાર. અરે જમીન એવું તો વિશ્વાસ નહીં મારા પર યાર,
અરે વિશ્વાસ છે, પણ અત્યારે શું, અત્યારે ફ્રોડ બહુ ચાલે, એટલે કોઈ જમીન હોય ને તો મને વિશ્વાસ બે. એટલે તમે હા જમીન લેતા હો, તમને ચેક લખી આપે, બરોબર?
એવું કરવું પડશે. હારો હેડો, હું આવું જમીન લઈને, બરોબર?
એ હા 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 હા.
હારો હેડો. તો જમીનમાં કીધું સુખાજીને પકડવા પડે મારા, હારું સુખાજીને જમીનમાં લેવા પડે.
અરે સુખાજી, એ સુખાજી, એટલે હેડો ને યાર, મારે થોડી જરૂર પડી છે પૈસાની, તો જમીનમાં રહેવું પડે તમારે યાર.
એ જોરાજી, આવો આવો આવો. શું જરૂર પડી? આવું જ પડશે, નહીં ચાલે એમ.
હવે હેડો ને, લાલજી યાર ના પાડે કે એક આદમી જમીનમાં જોઈશે તો જ પૈસા આપે એમ.
જમીનમાં રહો ખરો, પણ પૈસા ટાઈમે પાછા આપી દેજો.
અરે પૈસા હાલતા ને, મારે હમણાં જરૂરી યાર પૈસાની.
એવું છે એમ ને?
હવે હેડો ને, થોડુંક એટલી મદદ થાય યાર, મારે બહુ જરૂર છે પૈસાની.
હા, હેડો તાર. હા, કશો વાંધો નહીં, પણ ટાઈમે પાછા આપી દેજો એમ.
તો આપી દઉં. હા લાલજી, લાવ્યો સુખાભાઈ ને જમીનમાં.
હા, બોલો જોરાજી. આવો આવો સુખાજી, બે બોલો, શું કહેતા હતા?
આ પૈસા માગે તો આપો,
પૈસા તો આલું બરોબર, પણ ટાઈમે પાછા આલજો.
ટાઈમ આપી દેજો.
તો તમે વચ્ચે હો ને જમીનમાં,
આપો, આપી દેશે
હા,
હું આપી દે.
જોરા.
તો ચેક લખી આપું, બરોબર?
આ ચેક લખ્યા પણ માણસ સારો આપી દેશે એમ.
એ હા હા, જવાબદારી તમારી હો, પૈસા નહીં આવે તો તમને પકડી.
હા હા, મારી જવાબદારી, મારી જવાબદારી. હા, મને જવાબદારી.
લો સુખાજી,
લો,
બરોબર ને?
હા બરોબર. તો હેડો જઈએ સુખાજી, હેડો.
ચલો સુખાજી.
જોઈએ તમે.
એ હા હા.
સુખાજી, હારું રાગ તો આવી ગયો. હા, 50,000 નો.
હા, તો ટાઈમે પાછા આપી દેજો.
હા, આપી દો હું ટાઈમ, હેડો ને પાછા.
રહી લાલજી જોડે ગયો નહીં તે જતા આવું અને સુખ દુઃખ ની વાતો કરતા આવું. લાલજી મળતા આવીએ. એ લાલજી,
એટલે આ આવા લાખાજી, બોલો.
શું ચાલે
બસ આવું ને આવું યાર, ધંધા પાણી એમ એક ભાઈ પૈસા આલે એટલે 4 દાડા દેખાતો નહીં.
ધંધા પાણી? એવું એમ?
હા,
તે પકડો.
પણ મળતા નહીં, શું કરીશું હવે?
તો મને તો વાત મળી યાર, ગામમાં 4-5 દાડા દેખાતા નહીં.
એવું એમ?
હોવ હોવ, તો સુખાજીને જ પકડો ને, આપડે બે જણા પકડ દે.
આ પેલા સુખાજી નહીં, એ લઈને આયા હતા. હા, તે એમ કરીએ. હા, તે વાંધો નહીં, જતા આઈએ, બરોબર?
હવ હેડો,
તો હેડો. હા, હારો સુખો મળે ને તો પેલા સુખાને જોડવો હોય યાર. અને 4-5 દાડા થઈ ગયા, બોલો, પૈસા આલ્યા નહીં.
હવ હેડો ને પકડ દે બરાબર.
વચ્ચે એ ભાઈ રહ્યા હતા કે હાલ દઉં હાલ દઉં, પણ આ 4 દાડા થયા, 4 દાડા મળતા નહીં ભાઈ.
તમે બહુ દાડા થઈ જાય તો હું લાલજી જોડે જતા હું સુખ દુઃખ ની વાતો કરતા હોઉં ને પછી તમે વાત આવી કરી તે મને વાત મળી હતી કે 4-5 દાડા યાર ગામમાં દેખાતા નહીં.
એવું એમ? આ તો તમે કહ્યું એટલે ખબર પડી. હું તો કે અહીં બેઠો તો મેં કીધું અબડા આવશે, બરોબર, પૈસા લે.
બરાબર. તો સુખાજી વચ્ચે રહ્યા, સુખાજી પકડ દે.
હા, તો એ જ કરવું પડે, સુખાજીને પકડીએ, બરોબર?
એ હા,
એ હા. એટલે સુખાજી, એ સુખાજી, પેલા પૈસાનું શું કર્યું?
હું જ પૈસા માટે ત્રણ દાડો રમેડે ચડ્યો, એ ભાઈ મળતો જ નહીં.
તું લાવો પૈસા લાવો.
અને એ ભાઈ લઈને મને મળવો જ.
હે? આવું ના ચાલે, પૈસા પેલા જોઈએ. આજ 5 દાડા થઈ ગયા.
પૈસા આપી જશે પણ હું એ ભાઈ મળે મળે તો પણ
પેલા ભાઈ પકડ, ચલો પેલા ભાઈ જોડે જા અને હોધી લાય.
એ મળે તો પૈસા મળી જશે તમારા.
ના, એ ના ચાલે ને, પૈસા મારે આજે જ જોઈએ. આ તો વાયદો પૂરો થયો.
યાર, એટલે તો હું ડખે ચડ્યો કે પૈસા એને ખોરવા માટે જ અમે ચડ્યો કે તમારો વાયદો પૂરો થાય એમ.
વચ્ચે તું રહ્યો હતો ને, એટલે મારા અત્યારે પૈસા જ જોઈએ, બરોબર?
હા, હું જ હતો ને. હા હા, જોરિયા નીચે બે પડ્યું છે. જોરિયો છે.
હા સુખાજી,
જોરા જોરા, અરે 2-3 દિવસથી દેખાતો તમને તો ગામમાં
બે બહાર જતો યાર.
બહાર જતો એમ. અને હારું શેતમ પારીઓ બધવાનો હોય, માણસ મળતા નહીં.
હા હા તો હેડો આવું.
હેડો તો મારે શેતમ એક વીઘાનો પારીઓ બધી પછી ખાઈ બાઈને છૂટા પડીશું બપોરે.
હા હેડો, આમાં હું નવરો જ છું.
હા, હેડો તો પારીઓ બધી.
હા તો ચલો,
આ આપણું ખેતર હ, અહીં પારીઓ બધવાનો હ.
આમાં બધાનો હે.
લાલજી, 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 લાલજી,
અરે બોલા સુખાજી.
આ પકડી લાવ્યો જોરાન.
અરે લાલજી આવી જા લે. અરે ભાઈ પૈસા લે, પૈસા નહીં આલવાના.
અરે પૈસા નહીં, તારા તો થાય કરી લેજે.
અલ્યા પૈસા પૈસા આપી દે, તારા લીધે હું વચ્ચે રહીને ભર્યો.
અરે લાખાજી પાણી કરે, અરે પાણી કેમ કરો? પૈસા લઈ ગયો, 50,000 લઈ ગયો, 50,000, 50,000 વગર વ્યાજે તને પૈસા લે, તું આવું કરું?
એટલે પૈસા આપી દે લે.
હે પૈસા, એ પૈસા લે લે, પૈસા ભાઈ, પૈસા ભાઈ.
અરે લાલજી આવા વચ્ચે હતા.
હા હા, વચ્ચે આવો તો પૈસા ભાઈ.
હા,
પૈસા હારા પૈસા
એટલે માફ કર દે, માફ કર દે, તમારા પૈસા હું હાલ દઈશ.
માફ કરી દો, પૈસા આપી દે.
આમ પૈસા
સોરી, પૈસા કાલે મળી જશે, સાંજે 5 વાગે
ચાર આપશો પૈસા બોલો.
કાલે મળી જાય, પૈસા તમને આપી દે,
આપી દઈશ.
કાલે કે છે બોલો.
હા, લાલજી આવી જશે.
કશો વાંધો નહીં, ચલો.
મળી જાય પૈસા.
જી મિત્રો, અમારી GJ27 team Ahmedabad લઈને આવી રહી છે નવો વિડીયો, અને આ વિડીયો મનોરંજન માટે બનાવે છે, તો કોઈને દિલ ઉપર લેવું નહીં. જય માતાજી.
જય મા.